બોટાદ જિલ્લાના અણીયાળી ગામથી બોટાદને જોડાતા રસ્તા પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, જેના કારણે રસ્તો ખખડધજ હાલતમાં છે, જેથી ગામના લોકો બોટાદ આવવા જવા રસ્તામાં ભારે પરેશાની થઈ રહી છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કાઠીની અણીયાળી ગામથી પાળિયાદ બોટાદને જોડતો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો અને વરસાદ થતાં રોડ ધોવાયેલ છે, જેના કારણે રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે અને રોડ એકદમ ખખડધજ હાલતમાં છે. રોડ ઉપર દરરોજ બોટાદમાં હીરા ઘસવા માટે રત્ન કલાકારો, ખેડૂતો, વિદ્યાર્થીઓ અવરજવર કરે છે, પરંતુ ખરાબ રસ્તા હોવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. ત્યારે રાણપુર તાલુકાના કાઠીની અણીયાળી ગામથી પાળિયાદ સુરેન્દ્રનગર બોટાદને જોડતો રોડ આવેલ છે. આ રોડ બિસ્માર હાલતમાં હોવાથી ગામના લોકોને જ્યારે ઇમરજન્સી કેસ હોય કે પછી ડિલિવરી કેસ હોય ત્યારે રસ્તો ખરાબ હોવાને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ જાય છે. તેમજ રોડ પર મસમોટા ખાડાને કારણે અકસ્માતો પણ સર્જાય છે. ગામના આગેવાનોએ અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક આ રોડનું સમારકામ કરવા ગામ લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ રાજુભાઈ છે, રાજુભાઈ સોલંકી. બુબડીથી એટલે અણિયાળીથી બોટાદ જવામાં રસ્તો બહુ ખરાબ છે, માટે આ રસ્તાનું કાંઈક કરો. એટલા બધા ખાડા છે કે અહીંથી ત્યાં પસાર કરવામાં છે બહુ તકલીફ પડે છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો આપણે બોટાદ પહોંચવા માટે બહુ તકલીફ ભોગવવી પડે છે. તો અમારી એવી અપીલ છે કે આ રસ્તાને સારા રાખો. વાહન ચાલકોને એટલી બધી તકલીફ પડે છે કે ક્યારેક ક્યારેક તો બધા બાળકો ભણતા હોય એને છે ને અહીં ચાલીને મૂકવા જવા પડે છે અને વાહનોમાં એટલી નુકસાની થાય છે. ખાડા જ એવડા મોટા છે અને અહીંયા કોઈ સંભાળ લેતું નથી.
મારું નામ ગોહિલ સોમજીભાઈ છે. હું એક શિક્ષક તરીકે નોકરી કરું છું. અણિયાળીથી બોટાદ જતી વખતે એટલા બધા રસ્તાઓ ખરાબ છે, વારંવાર તંત્રને ખબર જ છે આ બધી બાબતમાં, પણ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરતા હોય એવું લાગે છે. ખાસ કરીને પ્રસૂતિ જેવું હોય કે બીમારી જેવું હોય એ સમય દરમિયાન લોકો ત્રાહિમામ પોકારી જાય છે. અનેક બસો આવે છે, ખાસ કરીને પ્રાઇવેટ સ્કૂલની બસો તો આ ખાડાઓના કારણે અહીંયા અપડાઉન નથી કરતા, એટલે છોકરાઓને ઘણી વખત ચાલતા ચાલતા સ્કૂલે જવાનું નાબૂદ થતું હોય છે. એટલે સરકારને નમ્ર અરજ છે કે સત્વરે આ રોડ રસ્તા રિપેરિંગ કરો. અમે તમને જ્યારે ચૂંટીને લાવ્યા છે ત્યારે એવી અપેક્ષા હતી કે કમસે કમ રસ્તાઓ સારા થશે, પણ આ તો એના બદલે બગડ્યા છે. તો ખાસ કરીને લાગતા વળગતા તંત્રને હું આપના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે આ રસ્તાઓ જલ્દી સત્વરે સારા થાય.